નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. માતા લક્ષ્મી કહે છે, ઘરની આ વસ્તુઓ ક્યારેય પણ બીજાને આપવી ન જોઈએ. આજે અમે તમને માતા લક્ષ્મીની એક પ્રાચીન કથા સંભળાવવા જઈ રહ્યા છે. આ કથાના માધ્યમથી તમને ખબર પડશે કે એક સ્ત્રીએ પોતાના ઘરમાંથી કઈ વસ્તુઓ બીજાને નહીં આપવી જોઈએ. જે પણ સ્ત્રી આ વસ્તુઓ બીજાને આપે છે, ત્યાંથી માતા લક્ષ્મી પોતાનો વાસ છોડીને ત્યાંથી જતી રહે છે. આ માટે દોસ્તો, આ કથાને આખી સાંભળશો, કેમ કે અધૂરું જ્ઞાન ઘાતક હોય છે. જે પણ આ કથા આખી સાંભળે છે, માતા લક્ષ્મી તેની જોડી ખુશીઓથી ભરી દે છે. તો ચાલો, સમય બગાડ્યા વગર તમને તે પ્રાચીન કથા સંભળાવું. દોસ્તો, પહેલાંના કાળની વાત છે. મધ્યપ્રદેશમાં એકદમ શોભાયમાન નગરી હતી. તે નગરીમાં એક સુકન્યા નામની સ્ત્રી તેના પતિ અને સાસુ સસરા સાથે રહેતી હતી. સુકન્યા એક પતિવ્રતા સ્ત્રી હતી, જે સત્ય ધર્મનું પાલન કરવામાં તત્પર અને ઘરકામમાં નિપુણ હતી. સુકન્યાનો સ્વભાવ એકદમ દયાળુ હતો. તે હંમેશા બીજાની મદદ કરતી હતી. સુકન્યાનો પતિ એક વેપારી હતો. તેમની અનાજની એક દુકાન હતી. તે બજારમાં લોકોની જરૂરિયાતોની વસ્તુઓ વેચતો હતો. સુકન્યા તેના પતિને ઘણો જ પ્રેમ કરતી હતી. તે પોતાના પતિને જ પરમેશ્વર માનીને તેની સેવા કરતી હતી. સુકન્યા હંમેશા પતિ કરતાં પહેલાં જાગતી અને પોતાના ઘરના આંગણાને સ્વચ્છ અને સુંદર કરતી હતી. પછી રંગોળી બનાવીને આંગણાને સજાવતી હતી. તેના તેના પછી તેના ઘરને સ્વચ્છ કરતી. પછી સ્નાન વગેરે કામ પૂરા કરીને તુલસીને પાણી અર્પણ કરતી અને દેવી દેવતાઓની પૂજા કરતી. આ રીતે તે રોજ પોતાના નિત્ય કામ કરતી. સુકન્યાએ કોઈ દિવસ કોઈનો અનાદર નહીં કર્યો. તે બધા સાથે મધુર વાણીથી જ વાતો કરતી. બધા લોકો સુકન્યાને જોઈને કહેતા, આ તો સાક્ષાત માતા લક્ષ્મીની જેમ ગુણોવાળી સ્ત્રી છે. આ પોતાના પરિવારનો કેટલી સારી રીતે ધ્યાન રાખે છે. આનાથી બીજું, સુકન્યા દાન ધર્મ કરતા સમયે ક્યારેય પણ હાથ પાછળ નહીં ખેંચતી. તેના બારણેથી કોઈ ખાલી હાથ નહીં જતું. જે પણ ભૂખ્યું તેના બારણા પર આવતું તેને ભરપેટ જમાડીને જ પાછા મોકલતી, જેથી તેના ઘરે આવેલા અતિથિ તેનાથી પ્રસન્ન થઈને તેને આશીર્વાદ આપીને જ જતા હતા. આટલું જ નહીં, સુકન્યા તેના પડોશીઓની પણ મદદ કરતી હતી. તેના પડોશીઓમાં જે પણ ગરીબ અને દુઃખી રહેતા હતા તેમને રોજ જમવાનું આપતી. પડોશીઓને જે જે વસ્તુઓની જરૂર પડતી, સુકન્યા એ કોઈ વિચાર કરવા પહેલાં જ આપી દેતી.
આ કારણથી સુકન્યાના પડોશી પણ તેનું બહુ જ સન્માન કરતા હતા. બધા કહેતા હતા, સુકન્યા તો સાક્ષાત દેવી છે, દેવી. સાક્ષાત મા અન્નપૂર્ણા એ જ સુકન્યાના રૂપમાં જન્મ લીધો છે. લોકો જ્યારે પણ સુકન્યા વિશે વાતો કરતા ત્યારે સુકન્યા વિશે સારું જ કહેતા. લોકોની વાતો સાંભળીને સુકન્યાએ ક્યારેય પણ ઘમંડ નહીં કર્યું. સુકન્યા હંમેશા બધાની સાથે આદર અને સન્માનથી જ વાતો કરતી. એક દિવસની વાત છે, સુકન્યાની પડોશન તેના ઘરે આવે છે. સુકન્યા તેનું સ્વાગત કરે છે. બહુ પ્રેમથી સુકન્યા કહે છે, બેન, તમારું મારા ઘરમાં સ્વાગત છે. આજે કયા કામથી તમારું મારા ઘરમાં આગમન થયું? જો કોઈ વસ્તુ જોઈતી હોય તો મારી પાસે માંગો, મેં તમારી અવશ્ય મદદ કરીશ. સુકન્યાની પડોશન કહે છે, આજે મારા ઘરે ઘણા સગા સંબંધીઓ આવ્યા છે. તેઓના માટે જમવાનું બનાવી રહી છું, એટલા માટે હું રોટલી બનાવવા માટે તમારી પાસે વેલણ પાટલી અને તવો માંગવા આવી છું. જો મને તમે વેલણ પાટલી અને તવો આપશો તો તમારી કૃપા રહેશે. મેં કામ થઈ ગયા પછી તમને જલ્દી જ આપી જઈશ. સુકન્યા કહે છે, અરે બેન, આમાં શું મોટી વાત છે? હમણાં મને વેલણ પાટલીની જરૂર નથી, એટલે તમે મારું વેલણ પાટલી અને તવો લઈ જઈ શકો છો. ઊભા રહો, હું હમણાં લઈને તમને આપું. પછી સુકન્યા રસોડામાં જાય છે અને રસોડામાંથી વેલણ પાટલી અને તવો લઈને તેની પડોશનને આપી દે છે. ત્યારે પડોશન તેનો આભાર માની સુકન્યાને કહે છે, તમે આજે મારું કામ સફળ કરી દીધું. મેં અમારા મહેમાનોને જમાડીને તમારા વેલણ પાટલી અને તવો જલ્દી આપી જઈશ. સુકન્યા કહે છે, બેન, ચિંતાની કોઈ વાત નથી. જ્યારે તમારું કામ પૂરું થઈ જાય ત્યારે તમે મને આપી દેજો. પછી પડોશન સુકન્યાની વેલણ પાટલી અને તવો લઈને ત્યાંથી જતી રહે છે. થોડા સમય બાદ બીજી એક સ્ત્રી સુકન્યાના ઘરે આવે છે. સુકન્યા એનું પણ પ્રેમથી સ્વાગત કરે છે અને પૂછે છે, પધારો બેન, આજે તમે તમને મારું શું કામ છે? મૂંઝાવો નહીં અને કહો, તમને શું જોઈએ? મેં તમારી જરૂરથી મદદ કરીશ. ત્યારે તે સ્ત્રી કહે છે કે બેન, મારા ઘરમાં બહુ જ ગંદકી થઈ ગઈ છે. મારા ઘરને સાફ કરવા માટે મારી પાસે કાંઈ પણ નથી, એટલે મને તમારી પાસેથી સાવરણી માંગવા આવી છું. જો તમને કાંઈ વાંધો નહીં હોય તો કૃપા કરીને મને તમારી સાવરણી આપો. હું મારું ઘર સાફ કરીને તમને સાવરણી આપી જઈશ.
સુકન્યા કોઈ પણ વિચાર કર્યા વગર કહે છે, બસ સાવરણી જ તો છે, આમાં શું વાંધો હોય? ઊભા રહો, મેં હમણાં જ મારા ઘરમાંથી સાવરણી લઈને તમને આપું. સુકન્યા ઘરમાં જાય છે અને સાવરણી લાવે છે અને સ્ત્રીને આપી દે છે. તે સ્ત્રી સુકન્યાની સાવરણી લઈને જતી રહે છે. પછી થોડા સમય પછી બીજી સ્ત્રી સુકન્યાના ઘરે આવે છે. સુકન્યા એનું પણ પ્રેમથી સ્વાગત કરે છે. સુકન્યા કહે છે, પધારો બેન, શું વાત છે? તમે આજે મારા ઘરે કયા કારણોથી આવ્યા છો? તમને કોઈ કાંઈ પણ જોઈએ મને નિસંકોચ થઈને કહો, હું તમાર તમારી મદદ કરવાનો પ્રયત્ન જરૂર કરીશ. ત્યારે તે સ્ત્રી કહે છે, સુકન્યાબેન, તમે ઘણા જ દયાળુ છો. મેં તમારા વિશે ઘણું સાંભળ્યું છે અને તમે બધાની મદદ કરો છો, એટલે મેં તમારી પાસે એક નાની મદદ માંગવા આવી છું. સુકન્યા કહે છે, હે બેન, સંકોચ ન કરો. તમને જે કંઈ પણ જોઈએ છે એ માંગો. જો મારા પર હશે તો મેં ના નહીં કહું. મેં તમારી મદદ જરૂર કરીશ. ત્યારે તે સ્ત્રી કહે છે, હે સુકન્યાબેન, આજે મારી દીકરીને જોવા માટે છોકરાવાળા આવવાના છે, એટલે હું ચિંતિત છું. મારી પાસે પહેરવા માટે એક પણ સારા ઘરેણાં નથી, તો મેં મારી દીકરીને શું આપીશ? તેની પાસે પહેરવા માટે સારા કપડાં પણ નથી, એટલે કૃપા કરીને મને થોડા ઘરેણાં અને કપડાં ઉધાર આપો, ફક્ત એક દિવસ માટે. જ્યારે છોકરાવાળા જોઈને જતા રહેશે તો હું તમને ઘરેણાં આપી જઈશ. તે પડોશણની વાત સાંભળીને સુકન્યા કહે છે, બસ આટલી જ વાત? બેન, તમે ચિંતા નહીં કરો. તમારી દીકરી મારા માટે નાની બહેન જેવી છે. તેની મદદ હું જરૂર કરીશ. મેં હમણાં તમને ઘરેણાં ને સાડી આપું છું, જેને પહેરીને તમારી દીકરી એકદમ રાજકુમારી લાગશે. પછી સુકન્યા અંદર જાય છે અને ઘરેણાં ને સાડી લઈને આવે છે અને તે પડોશણને આપી દે છે. પડોશન પ્રસન્ન થઈને સુકન્યાના ઘરેણાં અને સાડી લઈને જતી રહે છે. પછી સાંજ થઈ જાય છે અને બીજી એક સ્ત્રી સુકન્યાના ઘરે આવે છે. સુકન્યા એનો પણ પ્રેમથી સ્વાગત કરે છે અને કહે છે, પધારો બેન, આજે કયા કારણથી મારા ઘરે આવવાનું થયું? મેં તમારી શું મદદ કરી શકું છું? તમને જે કાંઈ જોઈએ એ નિસંકોચ થઈને કહો, મેં તમારી મદદ જરૂરથી કરીશ. પડોશન કહે છે, હે સુકન્યાબેન, તમે ઘણા દયાળુ છો અને તમે બધાની મદદ કરો છો, એટલે મેં તમારી પાસે આવી છું.
મારું બાળક ભૂખ્યું છે અને જેને તેને પીવડાવવા માટે દૂધ પણ નથી, એટલે હું તમારી પાસે દૂધ માંગવા આવી છું. જો તમારી પાસેથી થોડું દૂધ મળી જાતે તો મોટી કૃપા રહેશે. સુકન્યા કહે છે, આમાં શું મોટી વાત છે? મેં તમને હમણાં દૂધ આપું છું. સુકન્યા રસોડામાં જાય છે અને થોડું દૂધ લઈ આવે છે અને પડોશનને આપી દે છે. તે પડોશન ખૂબ ખુશ થઈને તે દૂધ લઈને જતી રહે છે. આ પ્રમાણે સુકન્યા તેના પડોશીઓની મદદ કરે છે અને પ્રસન્ન થઈને ઘરના કામ કરવા લાગી જાય છે. પછી રાત થતાં જ તેનો પતિ ઘરે આવે છે. સુકન્યા એના પતિને પ્રણામ કરે છે અને પતિની ખૂબ સેવા કરે છે. રાત્રે બંને પતિ પત્ની આરામથી સૂઈ જાય છે. પછી બીજા દિવસે જ્યારે તેઓ જાગે છે ત્યારે ખૂબ જ ખરાબ સમાચાર તેમને સાંભળવા મળે છે. એક માણસ દોડતો દોડતો સુકન્યાના ઘરે આવે છે અને સુકન્યાના પતિને કહે છે, ભાઈ, ગઈકાલ ગઈકાલે રાત્રે કોઈએ તમારી દુકાન લૂંટી લીધી છે. બધો સારો સામાન ગાયબ છે. સુકન્યાનો પતિ એકદમ ગભરાઈ જાય છે અને દોડીને દુકાને જાય છે. ત્યાં જઈને જોઈ છે તેમનો સારો સામાન કોઈએ લૂંટી લીધો છે. તે જોઈ છે કે તેના દુકાનમાં રાખેલું ધન પણ ચોરાઈ ગયું છે અને સુકન્યાને બધી જ વાત જણાવે છે, જે સાંભળીને સુકન્યા ખૂબ જ દુઃખી થઈ જાય છે. સુકન્યા કહે છે, તમે ચિંતા ન કરો, આપણા ઘરમાં હજુ ઘણો સામાન રાખ્યો છે, જેમાંથી તમે ફરીથી વ્યાપાર શરૂ કરી શકો છો. પછી સુકન્યા એના ઘરની તિજોરીમાં જોઈ છે તો તિજોરીમાં પણ પૂરી તિજોરી પણ પૂરી ખાલી જોવા મળે છે. તિજોરીમાંનો બધો સામાન ચોરી થઈ ગયો છે. આ જોઈને સુકન્યા ખૂબ જ દુઃખી થઈ જાય છે. એને સમજ નથી પડી રહી કે આ બધું કેવી રીતે થયું. સુકન્યા તો પતિ સુકન્યાનો પતિ એના પર ખૂબ જ ગુસ્સે થઈ જાય છે અને પૂછે છે, સુકન્યા, સાચું સાચું કહેજે, આપણા ઘરના અંદર રાખેલા બધા રૂપિયા ક્યાં ગયા? ત્યારે સુકન્યા કહે છે, માં, હું ઘરે જ હતી. બધું ધન તિજોરીમાં જ હતું. કોણે તે ચોરી લીધું મને નહીં ખબર. કૃપયા તમે શાંત થઈ જાઓ. આપણે કોઈને કોઈ ઉપાય જરૂરથી શોધી લેશું. સુકન્યાનો પતિ કહે છે, એ જો તું બીજા લોકોને ઘરે બોલાવીને ખવડાવે છે અને અંજાન લોકોને ઘરે બોલાવે છે એનું જ ફળ છે. આ એ લોકોમાંથી જ કોઈએ ઘરમાંથી બધા રૂપિયા ચોરી લીધા હશે. ગુસ્સામાં સુકન્યાનો પતિ સુકન્યાને ગમે તેમ બોલે છે. સુકન્યાની સાસુ પણ તેને ખીજવાય છે અને કહે છે, વગર વિચાર્યે કોઈની પણ મદદ કરી દે છે, એનાથી જ કોઈએ બધા રૂપિયા ચોરી લીધા હશે.
ઘરના બધા જ લોકો સુકન્યાને ગમે તેમ બોલે છે. પછી સુકન્યા પોતાના પતિને દિલાસો આપતા કહે છે, હે પતિ, મેં થોડાક ઘરેણાં આપણી પડોશનને આપ્યા છે, તેની પાસેથી ઘરેણાં લઈને પાછી આવું છું. પછી સુકન્યા તે ગરીબ પડોશનના ઘરે જાય છે અને જોઈ છે તો એની ઘરે કોઈ હોતું નથી. તે સ્ત્રી પણ સુકન્યાના ઘરેણાં લઈને ઘર છોડીને ભાગી ગઈ હોય છે. સુકન્યા નિરાશ થઈને ઘરે આવે છે અને તેના પતિ પતિને પૂરી વાત કહે છે. સુકન્યાની વાત સાંભળીને તેનો પતિ એકદમ ગુસ્સે થઈ જાય છે અને સુકન્યાને અપશબ્દો બોલવા લાગે છે. સુકન્યાનો પતિ સુકન્યાને કહે છે, સુકન્યા, તું ઘણી મૂર્ખ છે. તારા કારણે જ અમારા ઘરમાંથી બધું દાન અને વૈભવ જતું રહ્યું. તારા દાન દેવાની આદતથી જ આપણા ઉપર આ મુસીબત આવી છે. હવે તું આ ઘરમાં નહીં રહી શકે. તું હમણાં જ આ ક્ષણે આ ઘર છોડીને જતી રહે. સુકન્યા કહે છે, હે પતિદેવ, મારું તમારા સિવાય બીજું આ દુનિયામાં કોઈ જ નથી. મેં તમને છોડીને ક્યાં જાઉં? સુકન્યાનો પતિ કહે, તું ક્યાંય પણ જા, પણ તું આ ઘરમાં હવે નહીં રહી શકે. તારા કારણે જ મારું બધું બરબાદ થઈ ગયું છે. તું આ ઘરમાં રહીશ તો બચેલું છે એ પણ નષ્ટ થઈ જશે. સુકન્યા પોતાના પતિને હાથ જોડીને વિનંતી કરે છે, પતિદેવ, આમ ન કરો. મેં કોઈ અપરાધ નહીં કર્યો. મેં તમારા વગર નહીં જીવી શકું. મને ઘરે ન કાઢો. પરંતુ સુકન્યાનો પતિ એની કોઈ વાત નહીં સાંભળતો અને સુકન્યાને એના ઘરમાંથી ધક્કો મારીને કાઢી દે છે અને કહે છે, આ ઘરમાંથી જતી રહે અને ક્યારેય પાછી ફરીને નહીં આવતી. ઈચ્છે તો કોઈ નદીમાં કૂદીને મરી જા, પણ તું અહીંયા મારી સાથે નહીં રહી શકે. સુકન્યા દુઃખી થઈને રડતી રડતી પોતાના પતિનું ઘર છોડીને જતી રહે છે. ચાલતી ચાલતી સુકન્યા માતા લક્ષ્મીના મંદિરે જાય છે અને માતા લક્ષ્મીને પ્રાર્થના કરતાં કરતાં કહે છે કે હે મા, મેં એવું તે કેવું પાપ કર્યું કે મારી આવી દશા થઈ? હે મા, મેં હંમેશા તમારી પૂજા કરી હતી, તો પણ તમે મારું ઘર શું કામ છોડ્યું? કૃપા કરીને મને જણાવો મા, મેં એવો તે શું અપરાધ કર્યો છે કે તમે મારાથી નારાજ થઈ ગયા છો? પછી સુકન્યા ત્યાં જ બેસીને વિચારવા લાગે છે, જો મારો પતિ મારો સ્વીકાર નહીં કરશે તો મેં જીવીને શું કરીશ? જો મારા મારા કારણે જ મારા પતિની આ દુર્દશા થઈ છે તો મને જીવતા રહેવાની કોઈ અધિકાર નથી. આટલું વિચારીને સુકન્યા આત્મહત્યા કરવા નદી તરફ જાય છે. નદી પાસે જઈને સુકન્યા માતા લક્ષ્મીને પ્રાર્થના કરે છે, હે માતા લક્ષ્મી, હમણાં હું મારો પ્રાણ આપવા જઈ રહી છું. જો મારાથી તમારી પૂજા અર્ચનામાં કોઈ કમી રહી ગઈ હોય તો મને માફ કરજો.
મેં મારા પતિ વગર જીવી નહીં શકું, એટલે હું આ નદીમાં કૂદીને મારા પ્રાણ ત્યાગી દઈશ. આટલું કહીને સુકન્યા નદીમાં કૂદવાની જ હોય કે ત્યાં સાક્ષાત માતા લક્ષ્મી પ્રગટ થઈ જાય છે. માતા લક્ષ્મી સુકન્યાને કહે છે, રોકાઈ જા પુત્રી, રોકાઈ જા, આ શું કરી રહી છે? સુકન્યા આંખ ખોલીને જોઈ છે તો સાક્ષાત માતા લક્ષ્મી તેની સમક્ષ ઊભી હતી. માતા લક્ષ્મીના દર્શન કરીને સુકન્યા ખૂબ પ્રસન્ન થાય છે અને માને વારંવાર નમસ્કાર કરતા કરતા કહે છે, હે મા લક્ષ્મી, મને માફ કરો, મેં બહુ જ મોટું પાપ કરવા જઈ રહી હતી. માતા લક્ષ્મી કહે છે, હે સુકન્યા, મનુષ્યએ પોતાના પ્રાણ જાતે જ નહીં લેવા જોઈએ. આ મહાપાપ છે. ઈશ્વર જો શરીર આપ્યું છે તેને આવી રીતે નષ્ટ નહીં કરવું જોઈએ. સુકન્યા કહે છે, હે મા, મેં વિવશ છું. મારા પતિએ મારો ત્યાગ કર્યો છે અને એક સ્ત્રીએ પતિને છોડીને નહીં રહેવું જોઈએ. હું મારા પતિને છોડીને નહીં જીવી શકું. આ કારણથી જ હું મારા પ્રાણ આપવા જઈ રહી હતી. માતા લક્ષ્મી કહે છે, સુકન્યા, મેં બધું જાણું છું અને આ પણ જાણું છું કે તારા પતિએ તારો ત્યાગ કર્યો છે. આ બધું તારી ભૂલને કારણે થયું છે. તે અજાણમાં અમુક એવી વસ્તુઓનું દાન કર્યું છે જેના કારણે મારે તમારું ઘર છોડીને જવું પડ્યું. જે કોઈ પણ સ્ત્રી પોતાના ઘરની આ વસ્તુઓ બીજાને આપે છે તેના ઘરમાં મારો વાસ રહેતો નથી. મેં મેં તે વસ્તુઓ સાથે જ તેઓની સાથે ઘર છોડીને જતી રહું છું. ત્યારે સુકન્યા કહે છે, હે મા, એવી કઈ વસ્તુઓ છે? કૃપા કરીને મને કહો. મને કહો કે મેં એવી કઈ વસ્તુઓનું દાન કર્યું છે જેના કારણે તમે મારું ઘરનો ત્યાગ કર્યો. માતા લક્ષ્મી કહે છે, હે પુત્રી, હવે ધ્યાનથી સાંભળ. મેં તને તે વસ્તુઓ વિશે કહું છું જે કોઈ પણ સ્ત્રીએ બીજાને નહીં આપવું જોઈએ. આ વસ્તુઓનું દાન કરવાથી મેં તે ઘર છોડીને જતી રહું છું. સુકન્યા, પહેલી વસ્તુ છે વેલણ, પાટલી અને તવો. કોઈ પણ સ્ત્રીએ પોતાના ઘરમાંથી વેલણ, પાટલી અને તવો કોઈ બીજાને ક્યારેય નહીં આપવું જોઈએ. રસોઈમાં આ વસ્તુઓનું મહત્ત્વ ઘણું હોય છે. આ વસ્તુઓની પવિત્રતા હંમેશા બની રહેવી જોઈએ. આ વસ્તુઓથી ભગવાન વિષ્ણુનો પ્રસાદ બનાવાય છે અને તવા પર બનાવેલી પહેલી રોટલી પણ ગાયને ખવડાવવામાં આવે છે. એટલે આ વસ્તુઓ હંમેશા સ્વચ્છ અને શુદ્ધ રાખવું જોઈએ. બીજાને આપવાથી આ અપવિત્ર થઈ જાય છે અને પછી આનો ઉપયોગ કરવાથી અશુભ ફળ મળે છે. એટલે સુકન્યા, તે પોતાની રસોડામાંથી વેલણ, પાટલી અને તવો પડોશણને આપીને પહેલી મોટી ભૂલ કરી છે.
આગળ માતા લક્ષ્મી કહે છે, હે કન હે સુકન્યા, હમણાં તારી બીજી વસ્તુના વિષયમાં સાંભળ. તે તારી પડોશનને પોતાના ઘરમાં રાખેલી સાવરણી જ આપી દીધી. જે વસ્તુમાં મારો સદૈવ વાસ હોય છે, જે વસ્તુ મને ખૂબ જ પ્રિય છે તેને તે તેને જ બીજાને આપી દીધી. પછી મેં તમારા ઘરમાં કેવી રીતે રહેતે? સુકન્યા, જે સ્ત્રી પોતાના ઘરની સાવરણી બીજાને આપી દે છે, મેં એ ઘર ત્યાગી દઉં છું. સાવરણીથી ઘરની સ્વચ્છતા કરાય છે અને જ્યાં પણ સ્વચ્છતા હોય છે તે સ્થાન પર મારો વાસ હોય છે. ધ્યાનમાં રાખજે સુકન્યા, ઘરમાં સાવરણી હંમેશા સંતાડીને રાખવું. સાવરણી પર બહારની વ્યક્તિની નજર પણ નહીં પડવી જોઈએ. સાવરણી અત્યંત પવિત્ર વસ્તુ છે. સાવરણીને ક્યારેય પણ નહીં પગ નહીં લગાવવો જોઈએ અને તેનાથી ખરાબ ગંદકી સાફ નહીં કરવી જોઈએ. માતા લક્ષ્મી કહે છે, સુકન્યા, હવે તારી ત્રીજી વસ્તુના વિષયમાં સાંભળ. એક સ્ત્રીએ ક્યારેય પણ આ વસ્તુ બીજાને નહીં આપવું જોઈએ. તે વસ્તુ છે ઘરેણાં. એક સ્ત્રીએ પોતાના ઘરેણાં ક્યારેય અન્ય સ્ત્રીને નહીં આપવા જોઈએ. હું હંમેશા આભૂષણોમાં વાસ કરું છું. સ્ત્રીના સોળ શૃંગારમાં ઘરેણાંનો ખૂબ જ મહત્વ હોય છે. એક વિવાહિત સ્ત્રીએ પોતાના ઘરેણાં કોઈ બીજી સ્ત્રીને પહેરવા માટે આપવા ન જોઈએ. જો સ્ત્રી પોતાના ઘરેણાં બીજી સ્ત્રીને આપે છે તો તેના જીવનમાં દુઃખ ભાગ્ય આવે છે. હે સુકન્યા, હવે હું તને ચોથી વસ્તુના વિષયમાં તને જણાવું. કોઈ પણ વ્યક્તિ એ સાંજના સમયે ક્યારેય સફેદ રંગની વસ્તુનું દાન નહીં કરવું જોઈએ. પરંતુ તે સાંજના સમયે દૂધનું દાન કર્યું હતું. સાંજના સમયે દૂધનું દાન કરવાથી દુર્ભાગ્ય આવે છે. સાંજના સમયે સફેદ રંગની વસ્તુનું દાન કરવાથી વ્યક્તિના જીવનમાં અશુભ કાળ આવે છે. માતા લક્ષ્મી કહે છે કે હે સુકન્યા, હવે હું તને એ બધી વસ્તુઓ વિશે જણાવી દીધું જેનું ક્યારેય દાન નહીં કરવું જોઈએ. આ વસ્તુઓ ક્યારેય પણ બીજાને ઉધાર કે ઉપયોગ માટે નહીં આપવું જોઈએ. સુકન્યા કહે છે, હે માતા લક્ષ્મી, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ છે. આ બધી વાતોથી હું અજાણ હતી. કૃપા કરીને મને માફ કરો અને હવે મને પ્રાયશ્ચિત કરવાનો ઉપાય બતાવો. ત્યારે માતા લક્ષ્મી કહે છે, હે સુકન્યા, તે પ્રાયશ્ચિત પહેલાં જ કરી લીધો છે, એટલે હવે તું તારા ઘરે જા. મેં તને તમારો સંપૂર્ણ વૈભવ અને ધન સંપત્તિ પાછું આપી દઉં છું.
આટલું કહીને માતા લક્ષ્મી તે જગ્યાએથી અંતર્ધ્યાન થઈ જાય છે. પછી સુકન્યા પણ માતા લક્ષ્મીનો ધન્યવાદ કરે છે અને ત્યાંથી ઘરે તરફ જાય છે. ત્યારે તેનો પતિ સુકન્યાને શોધતો શોધતો એની તરફ આવે છે. તે સુકન્યા પાસે આવીને માફી માંગે છે અને કહે છે, હે સુકન્યા, મને માફ કરી દે. મેં તને બહુ જ ગમે તેમ કહ્યું હતું. તું તો સાક્ષાત દેવી સમાન છે. માતા લક્ષ્મીના કૃપાથી આપણા ઘરમાં બધું ધન વૈભવ પાછું આવી ગયું છે. જેણે પણ બધાએ આપણું ધન ચોર્યું હતું તે બધાએ આપણું ધન પાછું આપી દીધું છે અને તારું નામ લઈ માફી માંગી છે. આ સાંભળીને સુકન્યાએ ખૂબ પ્રસન્ન થઈ અને પોતાના પતિ સાથે ઘરે આવી ગઈ. માતા લક્ષ્મીના કૃપાથી સુકન્યાના ઘરમાં ફરીથી સુખ સમૃદ્ધિ આવી અને ત્યારબાદથી સુકન્યાએ પોતાની આ વસ્તુઓ ક્યારેય પણ બીજાને નહીં આપી. દોસ્તો, ઉમ્મીદ છે તમને આ કથા પસંદ આવી હશે. વિડીયોને લાઈક કર લાઈક જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો અને કમેન્ટમાં મા લક્ષ્મી જરૂરથી લખશો. તમારા બધાનો ખૂબ ખૂબ આભાર.